નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 11 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
Shri કવિઓ જૈન મહાજન દ્વારા કુંવરબાઈનું મામેરું યોજના હેઠળ લગ્નોત્સવ ઉજવાયો. કવિઓ જૈન મહાજન દ્વારા જૈન સમાજ રત્ન તારાચંદભાઈ જગશીભાઈ છેડાની પ્રેરણાથી સંચાલિત મહાજનનું મામેરું યોજના અંતર્ગત અખાત્રીજના 270માં લગ્ન ભુજ નિવાસી નીતાબેન રાજેશભાઈ ડેઢિયાના પુત્રી યશવી સંઘે ભુજ નિવાસી દેવેન્દ્રભાઈ મહેતાના પુત્ર આકાશ સાથે સંપન્ન થયા હતા. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ જીગર છેડાએ જણાવ્યું હતું કે 13 વર્ષ પહેલાં તારાચંદભાઈ જગસી છેડાએ શરૂ કરેલી આ યોજનામાં અન્યોને પ્રેરણાદાયી બને તેમ સામાન્ય જીવન જીવતા પરિવારની દીકરીને ધામધૂમથી રંગેચંગે લગ્ન કરવા અસમર્થ એવા પરિવારની કન્યાના લગ્ન કરાવી આપી વર્ષો જૂની મહાજન પરંપરાને સાર્થક કરી છે. સમાજના કોઈપણ જરૂરતમંદ પરિવારને પોતાની દીકરીના લગ્ન માટે ઊંચા વ્યાજે ધિરાણ ન લેતા સંસ્થા દ્વારા સંચાલિત મહાજનનું મામેરું યોજનાનો લાભ લેવા તેમણે જણાવ્યું હતું. આ અવસરે લક્ષ્મીબેન જગસી ચાપસી છેડા હસ્તે હંસાબેન તારાચંદભાઈ છેડા પરિવાર, સમર્પણવાળા ભાઈચંદભાઈ સ્વરૂપચંદભાઈ વોરા પરિવાર, જ્યોતિબેન ગિરીશભાઈ છેડા પરિવાર, નેહાબેન ટોપરાણી અને કેતનભાઈ ચોથાણી પરિવાર, જયશ્રીબેન સુભાષભાઈ આઈયા પરિવાર, લક્ષ્મીબેન જમનાદાસ ઠક્કર પરિવાર, સ્વર્ગસ્થ લીલાવંતીબેન મથુરાદાસ પુરોહિત હસ્તે પ્રદીપભાઈ પરિવાર, તુલસીભાઈ જોશી પરિવાર વગેરે દાતાઓ દ્વારા કન્યાને વિવિધ ભેટ અર્પણ કરાઈ હતી. આ પ્રસંગે મહાજનના મંત્રી નરેશભાઈ શાહ, હિરેનભાઈ પાસડ, ટ્રસ્ટી વિનોદભાઈ ગાલા, કેશવજીભાઈ હરિયા, અમિતભાઈ વોરા, ભુજ કવિઓ જૈન સંઘના ટ્રસ્ટી ભાવેશભાઈ ડેઢિયા, ધીરેનભાઈ પાસડ, મહાજનનું મામેરું સમિતિના સંજયભાઈ મોતા, ભાવિનભાઈ ડેઢિયા, નીતાબેન નાગડા, સખીવૃંદના મંત્રી કેતનાબેન નાગડા, ભક્તિબેન વોરા, નિરાલીબેન હરિયા, યુવા પાંખના ઈશાન મોતા, દિવ્ય ગોગરી, દાતા પરિવારના મગનભાઈ ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા. અંકિત ગાલાએ સમગ્ર વ્યવસ્થા સંભાળી હતી. કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ હિરેનભાઈ પાસળે કરી હતી. વિધિ વિધાન તુષારભાઈ ભટ્ટે કરાવ્યા હતા.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.